ગાડી ધીમી ચલાવવા મુદ્દે બબાલ બાદ લગ્ન પ્રસંગમાં આવીને એસિડ એટેક કરાતા નવ જણા દાઝ્યા. ભુજ ખાતે ગાડી ધીમી ચલાવવા મુદ્દે થયેલી સામાન્ય બોલાચાલી બાદ આરોપીઓએ લગ્ન પ્રસંગમાં આવી એસિડથી હુમલો કરતા ઓછામાં ઓછા નવ જણા ઇજાગ્રસ્ત થયા હતા. પ્રાપ્ત માહિતી પ્રમાણે ભુજના સરપટ નાકા બહાર ગાડી ધીમી ચલાવવા મુદ્દે અજીજ ખત્રી અને અબ્દુલ ભટ્ટી નામના બે યુવાનો વચ્ચે થયેલી બોલાચાલી બાદ મામલો ઉગ્ર બની ગયા બાદ આજે અબ્દુલ ભટ્ટીના ઘરે લગ્ન પ્રસંગ હતો ત્યારે અનેક લોકોની વચ્ચે આરોપી અઝીઝ ખત્રી અને અન્ય એક ઈસમ દોડી આવી લગ્ન પ્રસંગમાં ઉપસ્થિત લોકો પર એસિડ નાખી દેતા ઓછામાં ઓછા નવ જણા દાઝી ગયા હતા. આ તમામ ઇજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ મારફત ભુજની જનરલ હોસ્પિટલમાં ખસેડાયા છે. પોલીસે આ અંગે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
અબ્દુલ રમજુ ભટ્ટી. મારા ઘરે લગ્ન ચાલુ છે તો એના છોકરા કાયમી ગાડીઓ ફૂલ બગાડે છે, તો અમે છોકરાએ ના પાડી કે ગાડી ન બગાડો, છોકરા છે એ નાના રમે, અમારા ઘરે લગ્ન ચાલુ છે. એમાં તો એ ઘરે જઈ અને ત્યાંથી બધા એના મા બાપ બધા થઈને એસિડ લઈ આવ્યા અને 15 જણા થઈને અમારા આખા પરિવાર ઉપર એસિડ માર્યું. લેડીસોને પણ પાઇપ માર્યા લોખંડના અને લેડીસો ઉપર પણ એસિડ ઉડાડ્યું છે. 2 દી પહેલાં અમે ઈચ્છતા ન હોય, અમારા ઘરે પોતાના ઘરે લગ્ન ચાલુ છે, ગોટરાને પણ માર્યો છે. સરપટના કે ભગતવાડીમાં શિવારી નગર રાજ ફર્નિચર કને સામે વાળા 15 એક જણા હતા.
અને એસિડ કેવી રીતે લઈ આવ્યા?
એસિડ બાલદીમાં બે ત્રણ બાલદીઓ ભરી લઈ આવ્યા ને છેટેથી આમ ઉડાડ્યો અમને, પછી પાછો ધોકાવારી કરી પાઇપ માર્યા.
શું શું નામ છે સામે?
નામ એકનું અજીત, એને સતાર ને બાકીના એના છોકરાઓ છે.
ફૂલ આખું નામ શું છે એનું?
ખત્રી છે, અજીત ખત્રીને આખો બાપનું નામ નથી આવડતું મને.
અત્યારે તમે કેટલા લોકો હોસ્પિટલમાં એડમિટ છો?
અત્યારે અમે 12-13 જણા છીએ. અમે પાંચેક લેડીઝ ઉપર છે ને 6-7 ભાઈ માણસો છે.
કેટલા જણાને શું શું જખમ, મતલબ ઈજા થઈ?
બધાને એસિડ લગાવ્યો છે ને લોખંડના પાઇપ માર્યા છે. પહેલે એસિડ ઉડાવ્યો, પછી પાઇપ માર્યા છે લોખંડના.
શું શું સામેવાળા પાસે હથિયાર હતા?
અત્યારે એમાં લોખંડના પાઇપો હતા, એના પાસે ઘાતક હથિયારો હતા બધા અને એસિડની બાલદીઓ હતી.
શું કહેશો તંત્રને?
હમ?
તંત્રને શું કહેશો?
તંત્રને કે એના ઉપર મોટા મોટા પગલાં લેવાય. એના કને ઘરે આવીને હુમલો કર્યો છે અમારા ઉપર. ખાસ એસિડની છે ને એના ઉપર કલમ કસો, કારણ કે આ નાની બાબતમાં જો એસિડ ઉપાડી લે ને મોટો કોઈ બનાવ બને તો આ તો દુખાવી જ નાખે અમને એ.
શું માંગ છે?